આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારત દેશનું સૌથી પ્રાચીન તીર્થ સ્થળોમાંથી એક, ભગવાન શ્રી રામે 14 વર્ષ વનવાસ કર્યો અને સૌથી વધારે વનવાસ આ જગ્યા ઉપર કર્યો હતો, જે 11 વર્ષ વનવાસ કર્યો હતો. તો ચાલો આપણે આજના વિડીયોમાં જાણશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઉત્તર પ્રદેશ રાજ્યની અંદર આવેલું chitrakoot dham, એટલે કે ભગવાન શ્રી રામની કર્મભૂમિ. પ્રભુ શ્રી રામ, સીતામૈયા અને ભાઈ લક્ષ્મણજી સાથે જે 14 વર્ષ વનવાસ કર્યો હતો, તેમાંથી 11 વર્ષ વનવાસ આ જગ્યા પર કર્યો હતો. જો તમે પણ chitrakoot ફરવા માંગતા હો, chitrakoot તમે આવો છો, તો આ વિડીયો તમારી માટે છે, કારણ કે સંપૂર્ણ માહિતીને, સંપૂર્ણ ઇતિહાસને, સંપૂર્ણ દર્શન હું તમને આ વિડીયોના માધ્યમથી કરાવવાનો છું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. chitrakoot પહોંચીને તમને અહીંયા રહેવા માટે ધર્મશાળા, ગેસ્ટ હાઉસ, હોટલો તમામ સુવિધા છે. અને chitrakoot તમે ફરવા માંગો છો તો રિક્ષા અથવા ટેક્સી તમારે બંધાવવી પડશે અને જેમનો સમય 6થી 7 કલાક લાગે છે. અને chitrakoot આવીને સૌથી પહેલું આપણું ધામ રહેશે કામદગીરી પર્વત. જી હા, કામદગીરી પર્વત એટલે કે આ જગ્યા ઉપર 6થી 7 કિલોમીટરની પરિક્રમા રહેતી હોય છે અને જંગલોથી ઘેરાયેલું હોતું હોય છે. અને અહીંયા કામતનાથ અને ભરત મિલાપ મંદિર પણ તમને દર્શન કરવા મળી જતા હોય છે. ત્યાર પછી મિત્રો, આપણે આવી જશું સતી અનસૂયા આશ્રમ. જી હા, આ જગ્યા એકદમ જંગલોથી ઘેરાયેલી પહાડોની વચ્ચે આવેલી છે. જી હા, દિલને સુકૂન આપી જાય, મન શાંત થઈ જાય એવી આ જગ્યા છે. અને આ જગ્યા ઉપર તમે આવો છો તો રિક્ષા સ્ટેન્ડથી, ટેક્સી સ્ટેન્ડથી 1 કિલોમીટર પેદલ ચાલીને જવું પડતું હોય છે, કારણ કે જગ્યા, રસ્તો એટલો સાંકડો છે કે તમારું વાહન ત્યાં પહોંચવું મુશ્કેલ થાય છે. અને અહીંયા પણ તમને ટ્રાફિક જોવા મળી જશે હોય છે. બંને સાઈડ સ્ટોલ છે જ્યાં તમે પ્રસાદી ખરીદી કરી શકો છો. સરસ મજાનું આ મંદિર છે, સરસ મજાનું આ આશ્રમ છે, જંગલોથી ઘેરાયેલો અને એકાંત જગ્યામાં આવેલો છે. અને આશ્રમની સામે સરસ મજાની નદી જોવા મળી જશે. આ આશ્રમની અંદર તમને સતી અનસૂયા માતા, દત્તાત્રેય તથા દુર્વાસા મુનિની પ્રતિમાઓ તમને સ્થાપિત જોવા મળશે.
આશ્રમની બહાર નીકળતા સામેની બાજુ તમને એક સરસ મજાની નદી જોવા મળી જશે. ઘણા લોકો અહીં સ્નાન બી કરતા હોય છે. ત્યાર પછી આપણે આવી જઈશું ગુપ્ત ગોદાવરી. ગુપ્ત ગોદાવરી એટલે કે ત્યાં બે ગુફાઓ છે. આશરે 40થી 50 પગથિયા છે. ત્યાં ચડી અને બે ગુફાના દર્શન કરવાના છે. એ ગુફાના દર્શન કરવા માટે 25 રૂપિયા ચાર્જ દેવો પડતો છે, એટલે કે 25 રૂપિયા ટિકિટ છે. મંદિરની તટ પર એક નદી આવેલી છે જેને ગોદાવરી તરીકે ઓળખવામાં આવે છે. જી હા, તો આ જગ્યા ઉપર જવા માટે, દર્શન કરવા માટે તમારે 25 રૂપિયા ટિકિટ લેવી પડશે. ગુફાની અંદર આવવા જવા માટે સાંકડો એક જ રસ્તો છે, એટલે કે 100-150 લોકો જઈ શકે અને ત્યાર પછી એ 100-150 દર્શન કરીને આવી શકે, પછી બીજા 100-150 અંદર જઈ શકે. વારાફરતી વારા જવામાં આવતું હોય છે. સરસ મજાનું આ જગ્યા છે ગુપ્ત ગોદાવરી. 25 રૂપિયા તમારા વસૂલ થઈ જશે. મંદિરની અંદર ખૂબ જ તમે જોઈ શકો છો કે ટ્રાફિક જોવા મળી જતી હોય છે. આ જગ્યા ખૂબ વિશાળ અને ડુંગર ઉપર આવેલી છે. તમે જોઈ શકો છો ગુફા ખૂબ જ સાંકડી છે. વારાફરતી વારા 100-150 લોકો આવી શકે છે. બીજી ગુફા ખૂબ જ લાંબી અને સાંકડી છે. કહેવાય છે ગુફાના અંત ભાગમાં પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણજી દ્વારા દરબાર ભરવામાં આવ્યો હતો. ત્યાર પછી આપણે આવી જઈશું મંદાકિની નદી એટલે કે રામઘાટ. જ્યાં રામઘાટનો નાઇટનો સમય, રાતનો સમય સુંદર મજાનો હોતો હોય છે અને આ બોટનો નજારો અલગ જ હોતો હોય છે. જ્યાં તમારું બધું જ ટેન્શન અહીં ભૂલી જશો અને મનને સુકૂન મળે એવી જગ્યા છે. તમારે રામઘાટમાં ફરવા આવવું હોય, દર્શન કરવા આવવું હોય તો રાતના સમયે આવો અને આ બોટનો આનંદ લ્યો, જે 150 રૂપિયા પ્રતિ વ્યક્તિના આ બોટમાં તમને ચાર્જ કરતા હોય છે. અને આ બધી જ જગ્યાએ તમે ચિત્રકૂટમાં ફરવા માંગતા હોય તો લગભગ રિક્ષા અથવા ટેક્સીના જે ચાર્જની વાત કરું તો 150થી 200 રૂપિયા રિક્ષાના ચાર્જ હોતા હોય છે અને ટેક્સીની વાત કરું તો 500થી 600 રૂપિયા ચાર્જ હોતા હોય છે. આશરે 6થી 7 કલાક આ સમય લાગતો હોય છે. આના સિવાય પણ ઘણા ખરા ચિત્રકૂટમાં ધામ મંદિર પણ તમને જોવા મળી જશે. તમે અહીંયા આવો છો તો રિક્ષા અથવા ટેક્સીવાળા સાથે ચોખવટ કરજો અને આ બધી જગ્યાએ તમે ફરી શકો છો, જેમનો સમય 6થી 7 કલાક લાગતો હોય છે. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂર કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આવા નવા વિડીયોઝ તમારી માટે મેં લાવતા રહીશું. જય માતાજી.